આ તરફ સુરતમાં રથયાત્રાને લઈ પોલીસનો લોખંડી બંદોબસ્ત. સુરત પોલીસ સુરત શહેરના કુલ 8 રથયાત્રા નીકળશે, ત્યારે સુરત શહેરમાં 2 મોટી રથયાત્રા નીકળશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ માહિતી આપી હતી. 5000થી વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં હાજર રહેશે.
શહેર પૂરે સમગ્ર જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુ રૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખી ટોટલ કરીબ 4000 જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે. અને એના સિવાય જો કુલ 3 જો એ અમારા સેક્ટર જો જેસીપીસ અને 8 જેટલા ડીસીપી અને 20 એસીપી અને 41 પીઆઈ, કરીબ 150 જેટલા પીએસઆઈઓ સાથે 4000 માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે.